ડીસા તાલુકાના ભીલડી ખાતે આવેલ રેલવે જંકશનને અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત નવીન ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે રેલવે સ્ટેશન રોડ પર આવેલ દુકાનોની આગળના દબાણો થોડાક સમય અગાઉ વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક રીતે જ દૂર કરાયા હતા, પરંતુ 5 મહિના ઉપરાંતનો સમય વીતવા છતાં તંત્ર દ્વારા રસ્તાનું કામ આગળ ન વધતા વેપારીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. દબાણ હટાવ્યા બાદ ચોમાસામાં હાલાકી પડતા વેપારીઓ દ્વારા રેતી નાખી દેવામાં આવી હતી. રસ્તાની આજુબાજુ પડેલ જગ્યામાં આડેધડ વાહન પાર્કિંગ થઈ જાય છે, જેથી રસ્તામાં ચાલતા વાહનોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તદુપરાંત રસ્તાની આજુબાજુમાં ખાલી થયેલ જગ્યાએથી વાહનો ચાલતા ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. તંત્ર દ્વારા વહેલી તકે રોડ બનાવવામાં આવે તેવી લોક માંગણી ઉઠી છે.